વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિક્યુરા સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બસોથી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શરૂઆત આદિક્યુરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલથી થઈ હતી, જ્યારે તેની સમાપ્તિ નટુભાઈ સેન્ટર પર આગળ વધશે અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ પર પરત ફરી હતી. મિશન એમ્પ્યુટ ફ્રી ઇન્ડિયા અંતર્ગત અને વાસ્ક્યુલર રોગની જાગૃતિ માટે આદિક્યુરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વોકેથોનને ફ્લેગ ઓફ કરવા માટે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાથે આદિક્યુરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના તબીબ ડોક્ટર વિજય ઠાકોર તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આદિક્યુરા હોસ્પિટલ તરફથી નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વોકેથોન સમગ્ર દેશની અંદર ચોત્રીસ કરતાં વધારે અ, શહેરોમાં થવા જઈ રહી છે અને અ, આપણા લોકસભાના સ્પીકર શ્રીમાન ઓમ બિરલા, આપણા હેલ્થ મિનિસ્ટર શ્રીમાન જેપી નડ્ડાજીથી લઈ અને ઘણા મહાનુભાવો વિવિધ અ, શહેરોમાં આ વોકેથોનને ફ્લેગ ઓફ કરી રહ્યા છે, ત્યારે આજે વડોદરા ખાતે આ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા આયોજિત આ વોકેથોનમાં મને ફ્લેગ ઓફ કરવા માટેની તક મળી છે. જે આ વોકેથોનની જે થીમ છે એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડ, એટલે જે પ્રકારે જે વાસ્ક્યુલર ડિસીઝીસ છે એના કારણે જે રોગો થતા હોય અને જે સમય મર્યાદામાં એનો નિદાન થાય અને સારવાર થાય, એ જો સમય મર્યાદા આપણે ચૂકીએ અથવા કોઈ એ કાળજી નિદાન ના લીધી હોય એને કારણે આપણે ના લઈએ અને એને કારણે ઘણીવાર આપણા શરીરના અંગને એમ્પ્યુટ એટલે કે કપાવાનો વારો જ્યારે આવતો હોય ત્યારે આટલા એક ખૂબ જ પવિત્ર કોઝ માટે થઈને આ વોકેથોનનું આયોજન આદિક્યુરાની સમગ્ર નિષ્ણાંતોની, ડાયરેક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે મારા તરફથી હું આ ટીમ આદિક્યુરાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ પ્રકારના વોકેથોનથી આવા પ્રકારના મેસેજ જાય એ વડોદરાના જનતા માટે પણ ખૂબ જ સારી બાબત છે. અ, ફરી એકવાર આદિક્યુરાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવું.